જબરજસ્ત સ્લો મોશનમાં હેડવું પડશે હવે. હેલ્મેટ બેલ્મેટ ઉતારવું પડશે, ચમ કે આવા તાપનું હેલ્મેટ બેલ્મેટ ના પહેરે, ભૂઈ નાખી દે આજે. એક તો ગરમી કેટલી એમ. તો આપણી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ચમ કે આપણી ચેનલ પર રોજ તમને ગુજરાતી વીડિયો જોવા મળશે. દોડવા દે મને સ્લો મોશનમાં. ફોન કાઢ્યો હવે હળી ગયેલો 2000નો. ફોન કરવા દે 95 95 ઉપર, એટલે સારું બાઈક મોકલીને યાર. આપણું આવી ગયું હળગતું બાઈક, બધું હળગી ગયું, કશું વધ્યું નહીં ચેચી સિવાય. હળો બે જવા દે આપણા બાઈક ઉપર. સ્લો મોશનમાં બેહવું પડશે, જો કે બહુ તાપ લાગે ને એટલે બંડી પહેરીને હારી વળે. એમાં પેન ભરી ગયું રે, માં પેન ભરી ગયું, પાકીટે ભરી ગયું, પાકીટમાં 20 રૂપિયા જ હતા. હે શું કરીએ હવે, એથી 20 રૂપિયા જ આલી. ચલો હવે ગેર પાણી છોડી મળે દે. ટાયર બહુ મોટું હોય યાર, પંચર બંચર પડે તો મારે તો ખીચું ખાલી થઈ જાય. કેટલું જાડું ટાયર હતું પાછળનું, તો આ ફેરવું ને એવી બાઈક બધું હળગ જ છે લે, બધું હળગી ગયું. હું ના હળગી તો સારું છે. છોડી મેળવા દે ગાય ગા, જબરજસ્ત સ્ટન્ટ મારો હતો મેં. છોડી મેલીએ ગાય ગા. અમદાવાદ મહેસાણા રોડ ઉપર આપણું બાઈક જબરજસ્ત દોડ્યું. તમે વીડિયો ચોય જુઓ, જો મહેસાણામાં જોતા હોય તો પછી ગુજરાતમાં ગમે તે જિલ્લામાં જોતા હોય તો વીડિયો કોમેન્ટ મારજો કે તમે વીડિયો ચોય જુઓ. લેમ્બોર્ગિની આવે હજુ, લેમ્બોર્ગિની કોઈ ના આવે આપણા બાઈકમાં. બસ આ પેલી બિલ્ડિંગ દેખાય ને એટલે બિલ્ડિંગ ઉપર કુદારવાનું હોય. હવે પાર લેવા દે, છોડી મેળવા દે. હા, બીજી લપસણી ની લપસણી પર કુદાઈ યાર. આ પેલી અડતર અડતર રહી જાય, પાડી દે તો અમારે રહી જાય. હવે અમારે પછી અમારે કેસ બેસ લાગુ પડે ના પડે. એ બાઈક ઉડાડી અલા પે આ પડ્યું. જબરજસ્ત સ્લીપ મારી ભાઈ. હા હા, મજા આવી આ બાઈક ચલાવવાની. આરી બાઈકમાં જોવો ભલે 1.5 લાખ હાલવા પડી, આરી બાઈક આપણે જોવા દે એકવાર, જોરદાર લાગે. ટાયરના બહારના જમ્પર બમ્પર ચેટલો લોબો.